તો જામનગરમાં આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો. શહેર અને જિલ્લાની શાળાઓમાં પ્રવેશોત્સવનો શુભારંભ થયો છે. મહાનગરપાલિકા દ્વારા ચુમ્માલીસ જેટલી શાળામાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી પંદરસો બાળકોએ શાળામાં પ્રવેશ લીધો છે. આંગણવાડી, બાલવાટિકા અને માધ્યમિકમાં બાળકો પ્રવેશ મેળવશે. આ બાળકોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. શાળા પ્રવેશોત્સવ અને શહેર તથા જિલ્લાની શાળાઓમાં શુભારંભ થઈ ચૂક્યો છે. મહાનગરપાલિકા દ્વારા ચુમ્માલીસ જેટલી શાળાઓમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવનું આ આયોજન છે. અત્યાર સુધીમાં પંદરસોથી વધારે બાળકોએ શાળા પ્રવેશોત્સવનો લાભ લીધો, શાળાઓમાં પ્રવેશ લીધો છે. આંગણવાડી, બાલવાટિકા, માધ્યમિકમાં બાળકો પ્રવેશ મેળવશે. બાળકોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ જામનગરથી દ્રશ્યો સામે આવી રહ્યા છે. જામનગરથી આજથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રિદિવસીય આ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
રાજ્ય સરકારશ્રીના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અન્વયે જામનગર મહાનગરપાલિકા દ્વારા ઓગણત્રીસ બિલ્ડિંગોમાં અને ચુમ્માલીસ સ્કૂલમાં બે શિફ્ટમાં તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એમ ત્રણ ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ રાખવામાં આવેલ છે. તેમજ બાલવાટિકા તેમજ માધ્યમિક તમામનો શાળા પ્રવેશોત્સવ બે શિફ્ટમાં તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તમામ સ્કૂલમાં આયોજન કરવામાં આવેલ છે.
તો જામનગરમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચુમ્માલીસ જેટલી શાળાઓમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કંકુ અક્ષતથી સ્વાગત કરાયું.